અરવલ્લીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ફરી એકવાર વિદ્યાર્થીઓ એકઠા થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અરવલ્લીના ભિલોડામાં વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો. વિદ્યાર્થીની આત્મહત્યા મુદ્દે અન્ય વિદ્યાર્થીઓ આક્રોશિત બન્યા. ધોરણ બારના વિદ્યાર્થીની આત્મહત્યા પાછળ શિક્ષક જવાબદાર હોવાના આરોપ તેમણે લગાવ્યા. શિક્ષક કેડી ભૂધરાના ત્રાસથી આત્મહત્યા કર્યા હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે. તો અરવલ્લીના ભિલોડામાં ગઈકાલે પણ વિદ્યાર્થીઓએ આ પ્રમાણે વિરોધ પ્રદર્શન કર્યું હતું, ત્યારે આજે પણ વિરોધ કરી રહ્યા છે, ચક્કાજામ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થયા છે. ચાર શાળાના વિદ્યાર્થીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. આપને દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. બે દિવસ પહેલા ડેમમાંથી તે વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો હતો અને શિક્ષક કેડી ભૂધરાના ત્રાસથી આ વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું હોવાનો આરોપ આ વિદ્યાર્થીઓએ લગાવ્યો છે. તો અરવલ્લીના ભિલોડામાં વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો.
તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું, અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.
તો અરવલ્લીના ભિલોડામાં વિદ્યાર્થીઓ ન્યાયની માંગ કરી રહ્યા છે. વિદ્યાર્થીની આત્મહત્યા મુદ્દે અન્ય વિદ્યાર્થીઓમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. ગઈકાલે પણ આ જ પ્રમાણે તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. આજે ચક્કાજામ કર્યો છે. શિક્ષક કેડી ભૂધરાના ત્રાસથી આત્મહત્યા કર્યા હોવાનો આરોપ પણ લગાવ્યો છે. બે દિવસ પહેલા ડેમમાંથી તે વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો હતો. ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ રેલી કાઢી અને આક્રોશ દર્શાવ્યો છે. શિક્ષણ શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવાની વિદ્યાર્થીઓએ માંગ કરી છે. ભિલોડા ઈડર હાઈવે પર વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો છે. ચાર શાળાના વિદ્યાર્થીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. તેમની એક જ માંગ છે કે કડકમાં કડક કાર્યવાહી આ શિક્ષક સામે કરવામાં આવે, તપાસ હાથ ધરવામાં આવે. તો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થયા અને ચક્કાજામ કર્યો. અરવલ્લીના ભિલોડામાં વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો છે. ધોરણ બારના વિદ્યાર્થીએ આત્મહત્યા કરી હતી, જેની પાછળ શિક્ષક જવાબદાર હોવાનો તેમણે આરોપ લગાવ્યો. ધોરણ બારમાં અભ્યાસ કરતા દીપક વણઝારાએ આત્મહત્યા કરી હતી અને હવે આ વિદ્યાર્થીને ન્યાય મળે તેને લઈ અને બાકીના જે વિદ્યાર્થીઓ છે તે એકઠા થયા અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. તેમનો એવો આરોપ છે કે દીપકે એટલા માટે આત્મહત્યા કરી કારણ કે શિક્ષક કેડી ભૂધરા તેને ત્રાસ આપતા હતા. તો આ આરોપો લગાવવામાં આવી રહ્યા છે અને તપાસની માંગ આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ચારસોથી વધુ વિદ્યાર્થીઓ એકઠા થયા, રેલી કાઢી અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ધોરણ બારમાં ભણતા દીપક વણઝારાએ આત્મહત્યા કરી હતી. ડેમમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો.
ત્યારબાદ તપાસની માંગ આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. અરવલ્લીના ભિલોડામાં આજે પણ વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો છે. ગઈકાલે પણ વિદ્યાર્થીઓ એકઠા થયા હતા અને ગઈકાલે પણ તેમણે વિરોધ કર્યો હતો. ધોરણ બારના વિદ્યાર્થી દીપક વણઝારાએ આત્મહત્યા કરી લેતા શિક્ષક જવાબદાર હોવાનો આ વિદ્યાર્થીઓ આરોપ લગાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવી રહ્યા છે, તપાસની માંગ કરી રહ્યા છે. આ એક શાળા નહીં પરંતુ ચાર શાળાના વિદ્યાર્થીઓનો સાથ મળ્યો છે તેમને અને તેઓ આ ચક્કાજામ કરી રહ્યા છે અને વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. ચારસોથી વધુ વિદ્યાર્થીઓ રેલી કાઢી અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ધોરણ બારમાં અભ્યાસ કરતા દીપક વણઝારાએ આત્મહત્યા કરી. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે પીસી બરંડા, ભિલોડાના ધારાસભ્ય છે તેઓ. સર, આપનું સ્વાગત છે. એક વિદ્યાર્થી આત્મહત્યા કરી અને તેની પાછળ શિક્ષક નો ત્રાસ કારણભૂત હોવાનું વિદ્યાર્થીઓ માની રહ્યા છે અને ચાર શાળાના વિદ્યાર્થીઓ એકઠા થયા, ચક્કાજામ કર્યો, વિરોધ કરી રહ્યા છે.
Thank you.
આપની પાસે આ જાણકારી પહોંચી છે?
મારી મારી પાસે જાણકારી પહોંચી ગઈ છે અને તમામે તમામ જે પોલીસે કાર્યવાહી પણ કરી છે અને ત્યારબાદ અમે આ શિક્ષક માટે જે જે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડ પ્રમાણે અમે કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ. વહીવટી તંત્ર અને શિક્ષણ વિભાગ સાથે અમે પણ ચર્ચા કરી રહ્યા છીએ. તો મારી વિનંતી એટલી છે કે જે વિદ્યાર્થીઓ બેઠા, વિદ્યાર્થીઓ જે ચક્કાજામ કરી રહ્યા છે, એમને એક એમને વિનંતી છે કે અત્યારે જે અમે કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ, જે ડિમાન્ડ છે, જે આપની જે રજૂઆત છે, જે તમને આપ લોકો જે વાતો કરી રહ્યા છો એના અનુસંધાને અમે તંત્ર સાથે વાત કરી અને એમને જે ડિમાન્ડ છે અમે પૂર્ણ કરવા માટે તૈયાર છીએ. પણ બાળકો અને વિદ્યાર્થીઓને મારી વિનંતી છે કે અત્યારે જે ધમધમતો તાપ છે અને તાપની અંદર આવો ચક્કાજામ ના કરે અને એમની અમે એમની સાથે જ છીએ અને જે કંઈ જે કંઈ પગલાં લેવાના થશે અમે પગલાં લઈશું જ, એમાં કોઈ ચિંતાનું કારણ નથી. શિક્ષકનો વાંક હશે, કે ગમે તેનો વાંક હશે કે જે આપઘાત કર્યો છે અને કેવી રીતે થયો છે એ બધી તહેકીકાત પોલીસ કરી રહી છે. તો મારી વિનંતી એટલી છે કે બાળકો જે છે સ્કૂલના એ તમામે તમામ અને એના વાલીઓને વિનંતી છે કે બાળકો અત્યારે તાપ છે અને એમને ઘરે એમને ઘરે બોલાવે અને આમાં જે જે દોષી હશે એને દોષી કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
સર, સ્વાભાવિક રીતે આટલા બધા વિદ્યાર્થીઓ ભેગા થયા એટલે તેમના શિક્ષણ કાર્ય પર પણ બે દિવસથી અસર થઈ રહી છે, તો શું શિક્ષકની કોઈ પૂછપરછ કરવામાં આવી છે? તેમની કોઈ અટકાયત કે કોઈ ગુનો નોંધવામાં આવ્યો છે ખરા?
એમાં એડી દાખલ કરવામાં આવી છે, તપાસ ચાલી રહી છે પોલીસ વિભાગ તરફથી અને જે અત્યારે એમને જે એમના પરિવારજનોએ પરિવારજનોએ પણ એમની પૂછપરછ કરી છે. ગઈકાલે એસપી સાહેબે પણ એમના વાલીઓને બોલાવ્યા હતા, એમને પણ ચર્ચા કરી છે અને માન્ય કલેક્ટર સાહેબ સાથે અમારી ચર્ચા થઈ છે. હવે પગલાં લેવામાં અમે આખો આખા અરવલ્લી જિલ્લાનું વહીવટીતંત્ર અમે સાથે છીએ.
જી જી, આભાર અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.
તો તપાસ હાથ ધરવામાં આવશે તેવું ત્યાંના ધારાસભ્યએ જણાવ્યું છે. જે પણ દોષિત હશે તેની સામે કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને પણ તેમણે અપીલ કરી છે કે તેઓ પણ પોતાના શિક્ષણ કાર્ય પર પાછા ફરે, કારણ કે વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે અને આ મુદ્દે સચોટ તપાસ હાથ ધરવામાં આવશે. આપણી સાથે ત્યાંના જિલ્લા શિક્ષણ અધિકારી ફોન લાઈન પર જોડાયા છે, ગામેતીબેન. ગામેતીબેન, આપનું સ્વાગત છે. આ જે ઘટના બની, એક વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું અને ત્યારબાદ જે બાકીના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે તેઓ શિક્ષકને દોષિત માની રહ્યા છે અને ચક્કાજામ કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. આપની પાસે કંઈ વધારે જાણકારી?
ગઈકાલે જાણવા મળ્યું કે બાળકે આત્મહત્યા કરી છે. એના પછી મેં મારા સ્ટાફમાં જે કર્મચારી છે એમને તપાસ આપ્યો છે, એટલે એ તપાસ કરીને આજે અહેવાલ આપે એટલે હું જોઈ લઉં.
જી જી, આભાર અમારી સાથે વાતચીત કરવા માટે.
હમ.
તો આગામી સમયમાં તપાસ હાથ ધરવામાં આવશે.